હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપીમાં આપણે બાળકો માટે લંચ બોક્સ બનાવીશું. તો આ રેસીપી બનાવવા માટે અહીંયા મેં બે મીડિયમ સાઇઝના બટેકાને બાફી લીધા છે. બટેકાને મેશ કરી લેવાના છે એવી રીતના. આવી રીતના બટેકા મેશ કરી લેવાના છે. સૌપ્રથમ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો ચીલી ફ્લેક્સ ઉમેરવાનો છે. ત્યાર પછી આપણે ચોખાનો લોટ ઉમેરવાનો છે. બે ચમચી જેટલો આપણે ચોખાનો લોટ ઉમેરશું. બરાબર બધું મિક્સ કરવાનું છે. તો આવી રીતના આપણે પહેલા આવી રીતના લોટ બાંધી લેવાનો છે. હવે આપણે આવી રીતના ગોળ રાઉન્ડ કરી લેવાનું છે. આવી રીતના નાના નાના પીસ કરી લેવાના છે. હવે આપણે આ રીતના પીસ કરી લીધા છે. એને આમ દબાવીને ગોળ રાઉન્ડ શેપમાં આવી રીતના બનાવી લેવાના છે. હવે આપણે કાંટા ચમચીની મદદ વડે આવી રીતના ડિઝાઇન પાડશું. આવી રીતના આપણે ડિઝાઇન પાડવાની છે. બધા પીસમાં આપણે એ રીતના ડિઝાઇન પાડી લેશું. એ રીતના આપણે ડિઝાઇન પાડી લેવાની છે. તો આવી રીતના મેં બધી ટીકી બનાવી લીધી છે. હવે આપણે આ ટીકીને ફ્રાય કરવાની છે. તો ચાલો ફ્રાય કરી લઈએ. ટીકીને ફ્રાય કરવા માટે બે ચમચી જેટલું તેલ મૂકવાનું છે. ધીમા તાપે આપણે ફ્રાય કરશું.
ટિક્કીને આપણે બીજી બાજુ પલટાવી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી ફ્રાય થવા દેશું. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કોટિંગ થઈ જાય ત્યાં સુધી ફ્રાય થવા દેવાની છે. ગોલ્ડન બ્રાઉન કોટિંગ થઈ ગયું છે, આપણે ટીકીને પલટાવી લઈ આવી રીતના. તો ફક્ત પાંચ જ મિનિટમાં આપણી લંચ બોક્સ રેસીપી રેડી છે. તો લંચ બોક્સ રેસીપી આપણી તૈયાર છે, જે બાળકોને ખૂબ જ પસંદ આવશે. એકવાર બાળકને જરૂરથી બનાવી દેજો. ફક્ત પાંચ જ મિનિટમાં આ રેસીપી બની જાય છે. જો મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ ટિક્કી છે એ આપણે ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકીએ છીએ. ફરી મળશું એક નવી રેસીપી સાથે.